નમસ્તે બાળકો, આજે આપણે ઉખાણા જોઈશું જે પશુ પંખી, ફળ ફૂલ અથવા કોઈ પણ વસ્તુ પર હશે. તો તમારે ઉખાણા સાંભળીને તેનો જવાબ ફટાફટ કહેવાનો છે. તો કહેશો ને બાળકો? તો શરૂ કરીએ.
એ કોણ છે જે ગમે તેટલો વૃદ્ધ થઈ જાય પણ છતાં જવાન જ રહે છે? સૈનિક. લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. મરચાં. પહેલો હોય કે છેલ્લો અક્ષર આવે છે એક સમાન. હું છું એક એવી ભાષા, જવાબ આપો તો તમે સાચા. મલયાલમ. લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આંટા. કારેલું. એવી કઈ વસ્તુ છે જે તમે કંઈ બોલો તો તૂટી જાય? મૌન. મિત્રો, આવા અવનવા ઉખાણા જાણવા માટે અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.